વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાયની અંદર દાખલા નંબર ચાર, પાંચ અને છ એમ ત્રણ દાખલા જોઈશું. બધામાં એન શોધવાનું છે, કેટલા મૂ પદ શોધવાનું છે. મૂ પદ એટલે એનમું પદ કહેવાય. એટલે મૂ પદ કહે ને પાંચ, આ છેલ્લું પદ, આ સાડત્રીસમું પદ, આ બધા છેલ્લા કહે ને કયું પદ હોઈ શકે એટલે મૂ પદ કહેવાય. એટલે આપણે એન શોધવાનું, સમજી લેવાનું. એન એટલે કેટલામું પદ, કે એન એટલે કેટલું પદ છે એ એન પોતે શોધવાનું છે. કયું પદ એકસો પાંચ હોય, પ્રોપર પદ શોધવાનું છે. એન એટલે પ્રોપર પદ. ધારો સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢાર ડોટ ડોટ કરીને કેટલામું પદ અઠોતેર થાય, એટલે એન એટલે કેટલું પદ અઠોતેર, પાંચમું પદ અઠોતેર છે કે છઠ્ઠું પદ અઠોતેર છે, કેટલામું પદ અઠોતેર છે, એટલે એનની કિંમત શોધવાની છે. આપણે એન ધારો કે અઠોતેરમું પદ એન હોય તો એનની કિંમત આપણે અઠોતેર લઈ શકીએ. એ બરાબર ત્રણ આવશે, ડી બરાબર આઠમાંથી ત્રણ જાય તો પાંચ આવશે. એન શોધવાનો છે અને એન બરાબર અઠોતેર આવશે. કિંમત મૂકીએ સૂત્રમાં તો એન બરાબર અઠોતેર, એ બરાબર ત્રણ, એન માઇનસ વન એમને એમ રહેશે, ડી બરાબર ફાઇવ. તો હવે વત્તા ત્રણ આ બાજુ આવે તો ઓછા ત્રણ થઈ જાય અને પાંચ ગુણ્યા એન એટલે ફાઇવ એન, માઇનસ એક ગુણ્યા પાંચ એટલે માઇનસ પાંચ. પચોતેર વત્તા માઇનસ ત્રણમાંથી અઠોતેરમાંથી માઇનસ ત્રણ જ્યારે પચોતેર, ઓછા પાંચ આ બાજુ લઈએ એટલે વત્તા પાંચ અને ફાઇવ એન એમ એમ રહેશે. પચોતેર અને પાંચ એંસી બરાબર ફાઇવ એન, તો એન બરાબર એંસી ભાગ્યા પાંચ, સોળ જવાબ આવે. બરાબર છે? એટલે તમને શોધતા આવડવું જોઈએ. મિત્રો, આમાં ચાર પદ શોધવાના. મેં તમને કીધું એ એન એ ચાર ચલ છે. કેટલા ચલ છે? એન, એ, એન અને ડી. તો બધાએ શોધવાના દાખલા થઈ ગયા, તમને બધું શોધતા આવડતું હશે. દાખલા નંબર પાંચ, નીચેની સમાન શ્રેણીમાં પદ શોધો. સાત તેર ઓગણીસ બસો પાંચ લાસ્ટ પદ છે. લાસ્ટ પદને આપણે એન કહી શકીએ. શું કહી શકીએ? એ એન. એની છેલ્લું પદ લખેલું ને એન માનવાનું. તો એન બરાબર બસો પાંચ, એ બરાબર સાત, ડી બરાબર તેરમાંથી સાત જાય તો છ અને એન બરાબર ક્વેશ્ચન માર્ક છે, શોધવાનું છે. સૂત્રમાં કિંમત મૂકી તો એન બરાબર બસો પાંચ, એ બરાબર સાત, એન માઇનસ વન એમ એમ રહેશે, ડી બરાબર છ. હવે વત્તા આ સાત છે ને આ બાજુ લઈ આવો ડાબી બાજુ તો માઇનસ સાત સાત થશે. છ ગુણ્યા એન એટલે છ એન થશે, છ ગુણ્યા માઇનસ વન એટલે માઇનસ છ થશે. બસો પાંચમાંથી સાત જાય તો એકસો અઠ્ઠાણું રહે, છ એન માઇનસ સિક્સ એમને એમ રહેશે. ઓછા છ ડાબી બાજુ જાય તો વત્તા છ થઈ જાય, એકસો અઠ્ઠાણું વત્તા છ બરાબર સિક્સ એન થશે. એકસો અઠ્ઠાણું વત્તા છ એટલે બસો ચાર બરાબર સિક્સ એન, તો એન બરાબર બસો ચાર ભાગ્યા છ, તો એનો ચોત્રીસ જવાબ આવશે. એટલે આ શ્રેણીમાં ચોત્રીસ પદ હશે. આમ સાત તેર ઓગણીસ બસો પાંચ સુધી ગણો, એમને એમ છેલ્લું બસો પાંચ આવી એટલે અટકી જવાનું, પછી બધા પદ ગણજો તો એ ચોત્રીસ પદ થશે.
સેકન્ડ દાખલો છે અઢાર પંદર પૂર્ણાંક એક દૂત્યાંશ તેર, છેલ્લો પદ માઇનસ સાડત્રીસ સડતાલીસ ફોર્ટી સેવન. તો આમાં પણ એન બરાબર માઇનસ ફોર્ટી સેવન લેવાના. તો એની અંદર કિંમત મૂકવાની, એન બરાબર A plus N minus one D સૂત્ર છે આપણું. એ બરાબર અઢાર મૂકશું, પહેલું પદ છે અઢાર અને એન તો શોધવાનું છે. ડી ડીમાં આ પંદર પોઈન્ટ એક એક દૂત્યાંશ છે એટલે એક દૂત્યાંશ એટલે અડધો પંદર પોઈન્ટ પાંચ કહી શકાય. તો પંદર પોઈન્ટ પાંચમાંથી માઇનસ અઢાર જાય એટલે અઢારમાંથી સાડા પંદર જાય એટલે અઢી રે, બે પોઈન્ટ પાંચ રે, માઇનસ બે પોઈન્ટ પાંચ. અઢારમાંથી પંદર પોઈન્ટ પાંચ બાદ કરો, અઢાર મોટી સંખ્યા છે માટે માઇનસ બે પોઈન્ટ પાંચ ડી આવશે. તો અહીંયા માઇનસ બે પોઈન્ટ પાંચ ડી મૂકી દઈએ. અઢાર આ બાજુ આવે તો માઇનસ થઈ જાય અને બે પોઈન્ટ પાંચ ગુણ્યા એન એટલે માઇનસ બે પોઈન્ટ પાંચ એન, માઇનસ બે પોઈન્ટ પાંચ માઇનસ એટલે માઇનસ માઇનસ વત્તા બે પોઈન્ટ પાંચ થઈ જશે. વત્તા બે પોઈન્ટ પાંચ આવશે એટલે એ આ બાજુ આવશે એટલે માઇનસ થઈ જશે. આ માઇનસ માઇનસ પ્લસ કરી સડતાલીસ અઢારના એટલે પાસઠ થાય અને એમાં પાછા માઇનસ બે પોઈન્ટ પાંચ વત્તા હતા, આ બાજુ બે ઓછા, વળી પાછો સરવાળો કરી તો માઇનસ માઇનસ પ્લસ પાસઠ ને બે સડસઠ ને માથે પોઈન્ટ પાંચ ચડાવી દે સડસઠ પોઈન્ટ પાંચ, સામે ઓછા બે પોઈન્ટ પાંચ છે. જો માઇનસ માઇનસ પ્લસ થાય પણ મોટી સંખ્યા નિશાન આવે, નિશાની ક્યારેય પણ પ્લસ નહીં કરવાની. આપણે ઘણી વખત ભૂલી જઈએ કે માઇનસ માઇનસ પ્લસ પ્લસ આંકડા ના થાય, નિશાની ચેન્જ ના થાય, નિશાની એની જ રહે. મોટી સંખ્યાઓની લગાડવાની હોય, મોટી સંખ્યા પાસઠ તો એની લાગે. માઇનસ સડસઠ પોઈન્ટ પાંચ બરાબર માઇનસ બે પોઈન્ટ પાંચ, તો એન બરાબર માઇનસ સડસઠ પોઈન્ટ પાંચ ભાગ્યા માઇનસ બે પોઈન્ટ પાંચ, અથવા બંને બાજુ માઇનસ માઇનસ તમે કાઢી શકો છો, નીકળી જાય એટલે. અને આમ કરવું તો પણ એ જ થશે, માઇનસ ભાગ્યા માઇનસ એટલે પ્લસ થઈ જશે, એટલે પ્લસ સાડત્રીસ જવાબ આવશે, સત્યાવીસ જવાબ આવશે, ટ્વેન્ટી સેવન જવાબ આવશે. દાખલા નંબર છ, અઢાર અગિયાર આઠ પાંચ બેનું માઇનસ એકસો પચાસ પદમાં હોઈ શકે કે માઇનસ પદ હોઈ શકે, તો આપણે એન બરાબર એકસો પચાસ લેશું, બાકી સૂત્રની અંદર કિંમત મૂકી તો એન બરાબર માઇનસ એકસો પચાસ, એ બરાબર અગિયાર, એન માઇનસ વન માઇનસ ત્રણ ડિફરન્સ છે આવ્યો, આઠ ઓછા અગિયાર એટલે અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, મોટી સંખ્યા અગિયાર છે એટલે માઇનસ થ્રી આવે. તો અગિયારને આ બાજુ લેવો તો માઇનસ એકસો પચાસ અને ઓછા અગિયાર એકસો એકસઠ થાય, વત્તા ત્રણને આ બાજુ લેવો તો એ માઇનસ ત્રણ થઈ જાય, આ બાજુ માઇનસ થ્રી એન વધશે. આ બેનું ટોટલ મારીએ માઇનસ માઇનસ પ્લસ તો એકસો એકસઠ ને ત્રણનું ટોટલ એકસો ચોસઠ થાય. માઇનસ એકસો ચોસઠ ભાગ્યા minus three N, three N છે એટલે એનને રાખીને નીચે ઓછા ત્રણે લઈ આવી તો એકસો ચોસઠ ભાગ્યા ઓછા ત્રણ, તો અહીંયા અપૂર્ણાંક જવાબ આવશે. તો એ આમાં પૂર્ણાંક અને ધન સંખ્યાની શ્રેણી છે એટલે પૂર્ણાંક સંખ્યા આવી જોઈએ, અપૂર્ણાંક સંખ્યા આવી જોઈએ નહીં. તો આ એકસો પાંચમું માઇનસ શ્રેણી પદ હોઈ શકે નહીં એમ આપણે લખી નાખવાનું. ધન સંખ્યા આવી જોઈએ, કેવી આવી જોઈએ? ધન, અને અપૂર્ણાંક નહીં પણ કેવી આવી જોઈએ? પૂર્ણાંક આવી જોઈએ. તો મિત્રો એકસો પચાસ માઇનસ આ શ્રેણીનું પદ હોઈ શકશે નહીં.
તો હવે આપણે ચાર દાખલા જોયા. તમને મિત્રો ક્યારેક કાંઈ ન આવડતું હોય, કોઈ દાખલામાં સમજણ ન પડતી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. હું તમને એનો વિડીયો બનાવીને તમને મોકલી આપીશ, તમને બરાબર સમજણ પડે એ રીતે. બીજા કોઈ ઇતર પ્રકાશનમાંથી તમને ગણિત સિવાય ક્યાંય પણ કોઈ દાખલો લઈ આવ્યા હોય, તમને ના આવડતો હોય, જમુ જરૂરથી તમે મને કોમેન્ટમાં લખશો તો તમને હું જવાબ મોકલીશ. કોઈ પણ દાખલો આખા ગણિતમાંથી તમને જ્યારે પ્રકરણ ચાલે ત્યારે ના આવડે તો મને કોમેન્ટમાં લખજો. મારા વિડીયોમાં ક્યાંય પણ સમજણ ન પડે તો પણ તમે જરૂરથી જણાવશો એવી હું આશા રાખું છું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.